જય કષ્ટભંજન દેવ, શુભ સવાર. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Pratap Gorbha અને આજ છે શનિવાર, એટલે કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ ચાલીને જવાનો સંકલ્પ. અને આજ છે એકસો અગિયાર શનિવારમાંથી અમારો અઠ્યાસીમો શનિવાર અને અઠ્યાસીમાં શનિવારે મારી સાથે મારા સ્નેહી મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ, નયનભાઈ તેમજ હર્ષભાઈ, આ ત્રણે ત્રણ મિત્રો મારી સાથે જોડાયા છે. અને આજ તો ડાયરેક્ટ હું મારો કાર્યક્રમ પૂર્ણ કરી અને ડાયરેક્ટ યાત્રા શરૂ કરી દીધી છે. જાગતી આંખે આવ્યો છું, તો એ ડાયરાની પણ એક ઝલક માણીએ અને આગળની પદયાત્રા શરૂ કરીએ. તો બોલો કષ્ટ. વાહ બાપુ વાહ, વાહ દિનેશભાઈ.
ઘોડા ભારતા હૃદય ખેલ કૌર વારા પાંડુ વારા કર્ણ પાર થારા ધૂત હુવા પલ્લે કાળ ત્યાં તો બાણેરા ટંકાર યાર પાર યાસમાન બાગા પનંગા થડકા લાગ હાથ મેં પાતાળ ખગ ખટંકર મૂળ મટંકર ભાઈ ભૈના મન ધન દતિ મંકર ભુજબલ ભંગ કરલ કટંકર કણકીના નીલકંઠ નટંકર લચક લટંકર જટા જટંકર ધણનાટી નમ હર શિવ શંકર ડાક ડણંકર ધૂમ ધણંકર ધણનાટે.
આજનો કાર્યક્રમ પૂર્ણ કરી ભગવાન સૂર્યનારાયણે કિરણો કાઢી એ જ સાથે બધા મિત્રો સાથે અમારી સાળંગપુરની પદયાત્રા શરૂ થઈ ગઈ છે અને અમારી પદયાત્રા પહોંચી ગઈ છે મુકેશભાઈની રાવટી પાસે. નારાયણને ભજતા નીત થોડું વહેલાય મોડું થાય, પચકું ગયા અતીત ગગને ગ્રહીશ ગોરબા. હવે અમારી પદયાત્રા છે એ પહોંચી ગઈ છે ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ. મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે. મુકેશભાઈની રાવટીએ પહોંચી ગયા છે અને સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે. બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે, બધા વડીલો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ પહોંચી પ્રસાદ લીધો તેમજ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક બધા મિત્રોએ વડીલોએ એમ કહેવાય કે સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવા કરી અને હવે આગળ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર તરફ આપણે પદયાત્રા શરૂ કરશું ને જીગાલાલ? તો એકવાર જોરદાર દાદાનો એમ કહેવાય કે અંતરના ભાવથી આપણે જયકાર બોલાવી દઈએ. તો બોલો કષ્ટભંજન. હાલો ત્યારે આપણે આગળની પદયાત્રા શરૂ કરીએ. મુકેશભાઈની રાવટીએ થોડા ક્ષણ વિસામો લઈ ત્યારબાદ અમે આગળની પદયાત્રા શરૂ કરી છે અને અમારી પદયાત્રા પહોંચી ગઈ છે હિન્દવાની હાકલ એટલે કે સેથળી ગામે ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે. ખૂબ સેવાભાવી વ્યક્તિત્વ છે. તેમના ઘરે પણ ચા પાણીનો પ્રસાદ દીધો, ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કરી અને ત્યારબાદ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સ્મરણ સાથે સાળંગપુર ધામ તરફ અમારી પદયાત્રા બધા મિત્રો સાથે શરૂ થઈ ગઈ છે.